ICGS જખૌ દ્વારા પિંગલેશ્વર બીચ ખાતે ઇઠ્યોતેર વર્ષના કોસ્ટલ ક્લીન અપ ડે આઈસીસીના સ્વયંસેવકો દ્વારા સંકલન કરવામાં આવ્યું, જેમ કે નેશનલ સેલિબ્રેટ્સ કેમ્પેઇન સંસ્થા દ્વારા ચલાવવામાં આવી રહી છે. ઇન્ડિપેન્ડન્સ ઇન્ટરનેશનલ એકવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ICGS જખૌ દ્વારા પિંગલેશ્વર બીચ ખાતે ઇઠ્યોતેર વર્ષના કોસ્ટલ ક્લીનઅપ ડેના સ્વયંસેવકો દ્વારા સંકલન કરવામાં આવ્યું, જેમાં વાયુસેના, મરીન પોલીસ, શાળાના બાળકો અને union station commander I C G S Jakhau આ કાર્યક્રમના મહેમાન હતા. આ કાર્યક્રમના આયોજનના મહત્વ પર સભાને સંબોધિત કરી અને કુલ બસો વીસ લોકોને પર્યાવરણની સ્વચ્છતા માટે પ્રોત્સાહિત કર્યા. આ કાર્યક્રમમાં વિવિધ સંસ્થાઓએ ભાગ લીધો. આ કાર્યક્રમમાં પ્રદેશમાં પાણીને પ્રોત્સાહિત કરવાની વડાપ્રધાનની જરૂરિયાત સાથે સરખેજ છે અને અમારી જાગૃતિમાં લીધો. આ કાર્યક્રમમાં કુલ ચોવીસ ચોવીસ અન્ય મુખ્ય દરિયાઈ કચરો એકત્રિત કર્યો અને પાંચસો કિલોગ્રામ જેટલો કચરો એકત્રિત કર્યો. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ ઠરાવ છે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.